તો મહેસાણામાં ગેરકાયદે દબાણો સામે નાની કડી ગ્રામ પંચાયત આવી ગઈ છે એક્શન મોડમાં. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા કડી કલ્યાણપુરા રોડ પર આવેલું દબાણ હટાવવામાં આવ્યું છે. ત્યારે કડી કલ્યાણપુરા રોડ પર નાઝ ફ્રાય સેન્ટર નામથી કરાયું હતું મસ્ત મોટું દબાણ. ત્યારે ફ્રાય સેન્ટરના માલિક પાસે દસ્તાવેજો પૂરા પાડવામાં આપવામાં આવી હતી નોટિસ. ત્યારે બુટલેગર દિલાવર પઠાણ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી દબાણ કરવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા દોઢ વર્ષમાં ગ્રામ પંચાયત દ્વારા 3 જેટલી નોટિસો પણ ફટકારવામાં આવી હતી. ત્યારે નાઝ ફ્રાય સેન્ટરના માલિકે જરૂરી પુરાવાઓ ન આપતા આખરે આ દબાણને તોડી પાડવામાં આવ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. તો મહેસાણામાં કડી કલ્યાણપુરા રોડ ઉપર નાઝ ફ્રાય સેન્ટરને તોડી પાડવામાં આવ્યું છે. ત્યારે હવે નાની કડી ગ્રામ પંચાયત આવી ગઈ છે એક્શન મોડમાં. ત્યારે ગેરકાયદેસર દબાણોને લઈને મહેસાણામાં નાની કડી ગ્રામ પંચાયત હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે કડી કલ્યાણપુરા રોડ પર આવેલું દબાણ હટાવવામાં આવ્યું છે. ત્યારે કડી કલ્યાણપુરા રોડ પર નાઝ ફ્રાય સેન્ટર નામથી મસ્ત મોટું દબાણ કરવામાં આવ્યું હતું. જો કે ફ્રાય સેન્ટરના માલિક પાસે દસ્તાવેજો માંગવામાં આવ્યા હતા, તેને લઈને નોટિસ પણ ફટકારાઈ હતી. ત્યારે બુટલેગર દિલાવર પઠાણ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ દબાણ કરાયું હતું. ત્યારે છેલ્લા દોઢ વર્ષમાં ગ્રામ પંચાયત દ્વારા 3 જેટલી નોટિસો પણ ફટકારવામાં આવી હતી. જોકે નાઝ ફ્રાય સેન્ટરના માલિકે જરૂરી પુરાવાઓ પૂરા પાડ્યા ન હતા, તેને લઈને આખરે આ દબાણને તોડી પાડવામાં આવ્યું છે.